ગેસ સિલિન્ડર ફાટતા એક યુવતીનું ઘટનાસ્થળ પર મોત નીપજ્યું છે. ગભેણીની રામેશ્વરમ સોસાયટીમાં આ ઘટના બન્યા હોવાની વાત સામે આવી છે. આ ઘટનાના હચમચાવી દેતા સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. સુરતની સચિન GIDCમાં ગેસ સિલિન્ડર ફાટતા એક યુવતીનું ઘટનાસ્થળ પર મોત થયું. ગંભીરની રામેશ્વરમ સોસાયટીમાં ઘટના બની હોવાની વાત સામે આવી. ઘટનાના સીસીટીવી હચમચાવી દેવા એવા છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ અને ફાયર વિભાગે તપાસ પણ શરૂ કરી. પોલીસ સમગ્ર ઘટના લઈને આસપાસના લોકોના નિવેદન પણ નોંધી લીધા છે. પીએમ થયા બાદ મૃતદેહ પરિવારને સોંપાશે. ગેસ સિલિન્ડરના વિસ્ફોટકને ટાળવા, તેનાથી બચવા માટે ગૃહિણીઓએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી છે. જેમ કે રસોઈ કર્યા બાદ ગેસ સિલિન્ડરના રેગ્યુલેટરની સ્વિચ બંધ કરવી. ગેસ સિલિન્ડર ચાલુ રાખવામાં આવે તો ગેસનો બગાડ પણ થાય. આ સાથે રસોડાની બારી પણ હંમેશા ખુલ્લી રાખવી જોઈએ. ગેસ પાઇપ લીક થઈ રહી છે કે નહીં તેની પણ નિયમિતપણે તપાસ કરતા રહેવું જોઈએ. સાબુ પાવડર પાણીને મિક્સ કરવું જોઈએ અને સાબુનું દ્રાવણ બનાવી તેનો ઉપયોગ કરવો જોઈએ. આ દ્રાવણ હોસ પાઇપ, રેગ્યુલેટર, વાલ્વ વગેરે પર લગાવવું જોઈએ. જો બની શકે કે ત્યાં લીકેજ હોય તો આ દ્રાવણ પર મોટા પરપોટા બનાવીને પ્રતિક્રિયા આપશે, જે લીકેજનું સૂચન કરે છે.
आज सुबह 12:15 बजे के आसपास यहाँ योगेश्वर नगर की चाली है, जहाँ लक्ष्मण गिरी करके है, उनकी चाली है। तो वहाँ पे एक किराए पे दुकान है। दुकान में गैस जलने से ब्लास्ट हुआ है और ब्लास्ट में एक भूरीबेन यादव करके बहन है, उनकी एज है 59 इयर्स, उनका डेथ हुआ है। और आगे का इन्वेस्टिगेशन हम एफएसएल और क्राइम सीन अधिकारी को बुला के अभी इन्वेस्टिगेशन कर रहे हैं।